ત્રણ પ્રકારના દુઃખ છે, એમાંથી છૂટવા માટે કથા છે. યાધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ દુઃખ. ચોથું દુઃખ આ દુનિયામાં છે જ નહીં. યાધિ કોને કહેવાય? એને ઘરનું ઘર છે અને મારે નથી, અભાવથી પ્રગટે એ યાધિ. એ ફોર વ્હીલમાં ફરે છે ને મારી પાસે બાઇક છે, એની પાસે છે, મારી પાસે નથી. આ યાધિ, આ પહેલું દુઃખ. બીજું દુઃખ વ્યાધિ. વ્યાધિ એટલે રોગની પીડા, કર્મોને આધીન છે. અને ત્રીજું દુઃખ છે ઉપાધિ. આ ઉપાધિ છે એ આપણે જ ઊભું કર્યું છે. ઘણા બહેનો વાત કરતા હોય, તમારા ભાઈ લોનાવાલા ગયા છે, 11 વાગ્યા હજુ આવ્યા નથી, કથા તો 7 વાગે પૂરી થઈ જાય, એ ન આવે ને ત્યાં સુધી ઉપાધિ. શું કામ? એમનો સ્વભાવ એવો ને ગમે એની સાથે બગાડે. આ ઉપાધિ. યાધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રણેયથી મુક્ત કરાવી અને જે તમને આનંદમાં રાખે, સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. બધાના કાળજા તો છે ને, ઘરમાં AC લાગ્યા હોય ને તો એ અંદર તો બળે જ છે, અને એ બળતરાને મટાડે એનું નામ કથા. કથા કહેનાર અને કથા કરાવનાર, આ બેને એવી ઉપમા આપી છે કે કથા કહેનાર અને કથા કરાવનાર એનાથી મોટો ધનવાન, એનાથી મોટો દાતા આ દુનિયા, ભૂરી દાજના, એનાથી મોટો દાતા આ દુનિયામાં કોઈ છે જ નહીં.